શિક્ષણ વિભાગ ગુજરાતનું ખૂબ જ સારું કામ કરે છે અને આપણે ધ્યાનમાં આવ્યું છે કે હમણાં જ રાજકોટની ઘણી સ્કૂલોમાં એનું ચેકિંગ થયું અગાઉ પણ સીબીએસઇનું પણ ચેકિંગ થયું હતું સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા અવારનવાર શિક્ષણતંત્રને ડમી સ્કૂલના ઘૂષણ વિશે માહિતગાર કરવામાં આવે છે અને પગલાં લેવા માટે અપીલ કરવામાં આવે છે ત્યારે ડમી સ્કૂલના અનુસંધાને જે ચેકિંગ કરવામાં આવેલું છે એ આવકાર્ય છે પરંતુ મને એવું લાગે છે કે સમય છે એ વખતે અયોગ્ય છે કેમ કે અત્યારે એપ્રિલ મહિનો છે ધોરણ દસ અને બારની પરીક્ષાઓ પૂર્ણ થઈ ગઈ છે ત્યારે જો ફિઝિકલી કોઈ શાળાનું ચેકિંગ કરવામાં આવે તો ત્યાં વખતે આ પ્રકારના દંડી વિદ્યાર્થીઓ છે એમની હાજરી તમને જોવા ના મળી શકે પરંતુ અન્ય જે રેકોર્ડ હોય જે વર્ક હોય જે સીસીટીવી ફૂટેજીસ હોય એને ધ્યાનમાં લેવા તો વખતે મળી શકે એટલે આવું કોઈ કારણ બી હોઈ શકે કે આ પ્રકારની સ્કૂલોનું ચેકિંગ કરવાનું પરંતુ મને એવું લાગે છે કે જો જુલાઈ મહિનામાં ઓગસ્ટ મહિનામાં આ પ્રકારનું ચેકિંગ કરવામાં આવે તો મને એમ છે વધારે સારું આનું પરિણામ આવી શકે આ એક એવું વિશેષ સર્કલ છે કે જેમાંથી બહાર નીકળવું બહુ મુશ્કેલ છે કેમ કે આમાં ક્લાસીસ અમારી શાળાઓ પણ આમાં સામેલ હોય છે નથી હોતી એવી નથી એમ કેમ કે શાળાઓ જો ડમી વિદ્યાર્થીઓને રજિસ્ટ્રેશન ના કરે તો આ પ્રકારનું દૂષણ જ ઓટોમેટિક બંધ થઈ જાય એટલે અમારી સ્વનિર્ભર શાળાઓ પણ ઘણી આમાં સામેલ હોય છે એ પણ હું સ્વીકારું છું શિક્ષણ તંત્ર સરકારી તંત્ર મીડિયા બધાને આ એક એવું નગ્ન સત્ય છે કે બધાને ખ્યાલ છે કેમ કે આ ફિઝિકલ વસ્તુ છે વિદ્યાર્થી બે જગ્યાએ એક સમયે હાજર ના રહી શકે એ એકદમ તાર્કિક વાત છે કાં એ ક્લાસમાં હાજર હોય ને કાંઈ સ્કૂલમાં હાજર હોય તો હવે તમે સ્કૂલના સમયે કોઈપણ સમયે ચેકિંગ કરો તો તમે ઇઝીલી તમને ખ્યાલ આવી શકે કે કયો વિદ્યાર્થી ડમી છે ને કયો વિદ્યાર્થી રેગ્યુલર છે ત્યારે જો આના માટે સરકારી તંત્ર શિક્ષણ વિભાગ મીડિયા અમારી સ્વનિર્ભર શાળાઓ બધા જાગૃત મળે કારણ કે ડમી સ્કૂલ છે એક સામાજિક દૂષણ છે ડમી સ્કૂલ છે એક શૈક્ષણિક દૂષણ છે ડમી સ્કૂલ છે એક આર્થિક દૂષણ છે ડમી સ્કૂલ છે એક માનસિક દૂષણ છે ડમી સ્કૂલ છે એક મનોવૈજ્ઞાનિક દૂષણ છે કેમ કે આનો તો વિદ્યાર્થીનું સર્વાંગી નુકસાન છે હું જેમ વાત કરું છું એમ કે જે ડબલ ઇ અને નીટ એમાં દર વર્ષે થી પચીસ લાખ વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય કક્ષાએ અપીયર થાય છે પરંતુ તમે આઈઆઈટીની તમે કેટલી સીટ એક લાખથી વધારે નથી મેડિકલ એમ્સની કેટલી સીટ બે અઢી લાખથી વધારે નથી તો બાકીના વિદ્યાર્થીઓ જે છે એ નેવું ટકા વિદ્યાર્થીઓને અન્ય કોર્સમાં જઈને નિરાશ જ થવાની એમને જે અપેક્ષાઓ રાખી એમના વાલીઓ જે અપેક્ષા સાથે એમની ફી ભરી હોય ડબલ ફી ભરી હોય એ એ વાલીઓની આકાંક્ષાઓનું શું થવાનું એ વિદ્યાર્થીઓ ગુમરાહ થવાના બીજું કે એનો સામાજિક વિકાસ નથી થવાનો કેમ કે એને જે શાળામાં વાતાવરણ મળવું જોઈએ એ વાતાવરણ નથી મળવાનું એટલે લેબોરેટરી લાઇબ્રેરીમાં જવાની તક નથી મળવાની રમત ગમતના ગ્રાઉન્ડમાં કે અનુષંગિક પ્રવૃત્તિઓ કરવાની તક નથી મળવાની અને વિદ્યાર્થી સાથે ભાઈબંધી કરવાની તક નથી મળવાની એને એને જે જીવનની મુશ્કેલીઓ છે એ મુશ્કેલીઓને ઓન ફિલ્ડ કેવી રીતે સમજવી એને ખ્યાલ નથી આવવાનું કેમ કે એને તો એ ક્લાસમાં ચાર દિવાલો વચ્ચે બેસી અને એ જે ડબલ્યુની એની તૈયારી કરી છે અને હવે કોમર્સમાં પણ આ પ્રકારની ડેમની સ્કૂલો શરૂ થઈ ગઈ છે ત્યારે વિદ્યાર્થીએ વાલીએ સ્કૂલોએ સરકારી તંત્રએ શિક્ષણ જગતે મીડિયાએ તમામે જો જાગૃત થઈ અને જો પ્રયત્ન નહીં કરવામાં આવે તો જે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ નો હોલિસ્ટિક ડેવલપમેન્ટ કે વિદ્યાર્થી નો સર્વાંગી વિકાસ એ જે મુખ્ય ઉદ્દેશ છે એ મુખ્ય ઉદ્દેશ છે એના ઉપર જ કુઠારાઘાત થવાનો છે